તો બટકું ભરી આવે.
બટકું ન ભલે નો નાડો.
તો હરેકો મોળાઈને કમ્પ્લીટ થઈ ગયો છે અને એને હવે બાફા મેકવાનો છે. તો વનિતા તો બનાવે છે રોટલા. તો કઢીને તો સરસ મજાનો ઉભરો આવી ગયો છે. તો બધા વાળો કરવા માટે બે ગયા છે, વાળોમાં છે હરેકભાઈ. રામ રામ, જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા મજામાં ને? અત્યારે વાગી ગયા છે સાડા સો થઈ ગયા છે અને આપણે આજે સાંજે એક બીજો વિડીયો શરૂ કર્યો છે. અને આજે છે ને હરેકભાઈને કઢી બનાવવાની છે અને રાતની રસોઈ બનાવવાનું કામ ચાલુ છે. તો તમને બતાવું, તો વીડિયો ઠેઠ સુધી બન્યા રહેજો.
તો બટકું ભરી આવે.
બટકું ન ભલે નો નાડો આગળ.
ગાડામાં બેસવા જોતો
હા.
બહુ તમે બેહવા કે
હા, મને થપ્પો પડ્યો છે ને બા.
ત્યાં પાણી આવ્યું નીચે
હા, એટલું જીને આવ્યું.
આવ્યું ને કોક કહેતું ખરું, ત્યાં પાણી સારું થઈ ગયું એમ.
હા, એટલું જીને આવ્યું.
માયા ફઈને બાય કહેતા હા, જે ત્યાં પાણી સારું થઈ ગયું એમ કહેતા હા.
નાને ઉપર તું રહેવા દે ને, પડી છે. એક, દો, તીન, દો, દો, એક, એક.
તો હરેકો મોળાઈને કમ્પ્લીટ થઈ ગયો છે અને એને હવે બાફા મેકવાનો છે. તો પાણીમાં ધોઈને એને બાફા મેકે છે. અને પહેલાં મેં એકવાર હરેકવાન કઢીનો વિડીયો બનાવેલો છે, એ તમને હું એન્ડ સ્ક્રીનમાં આપી દઈશ, તો જોઈ લેજો. સાદીને સિમ્પલ અમારા ગામડાની રીતે રેગ્યુલર જે રીતે મેકતા હોય એ રીતે જ મેકવાની છે. આમાં કંઈ કોઈ વસ્તુ નવીન તો કંઈ છે નહીં. અને અમે ઘરે જે બનાવીએ તમારી સાથે શેર કરીએ. ચૂલો જગાવવાનો દેશી જુગાડ, પ્લાસ્ટિકની કોથળી આવે ને એના કરીને ચૂલો જગાવવાનો. તો બે ત્રણ ગ્લાસ પાણી નાખી અને હરેકો નાખીને હરેકો બાફા મેકી દીધો છે ને એમાં નાખ્યું છે હવે મીઠું. તો હરેકો બાફા મેકી દીધો છે અને હવે વનિતા ફોલે છે લસણ, કારણ કે મરચું ભેળવવાનું છે. કોરે કોરું મરચું નથી ખાતા કા, લસણમાં મરચું ભેળવીને પછી શાકમાં ઉપયોગ કરવી.
તો આપણે તો હરેકો બાફા મેક્યો હતો, એ બફાઈ ગયો અને બફાઈને કમ્પ્લીટ થઈ ગયો છે. હવે તો તાવડી મેકી દીધી છે.
તમે કોઈ પણ ઘા કર્યો.
તો વનિતા તો બનાવે છે રોટલા. હરેકવાન કઢી બાકી રાખી છે. અમારા રાહુલભાઈ જો અહીંયા પોપૈયું લઈને આવ્યો છે ને, તો પોપૈયું ખાય છે. નાનું પોપૈયું એની જવડું જ છે પોપૈયું કા,
મારી જવડું કાને મારથી હાવ એટલે હાવ નાનું.
એ તારી જવડું જ કહેવાય. એ
કાંઈ મારી જવડું નહોતું,
બનાવવાની હતી તાંજળિયાની ભાજી.
પણ પ્રોગ્રામ થઈ ગયો ઓલાનો.
ભાજી બધાને થઈ રહે એમ હતી નહીં, એટલે બનાવી નાખી હરેકભાઈને કઢી. હરેકભાઈને કઢીને બાજરાના રોટલા. મસ્ત મજાના વનિતા રોટલા બનાવે છે. ને ખાસ તો ને રોટલા આવડે ને તો ભાત પડે, અને ન આવડે ને તો ભમરા પડે.
તારા આવડા નાના નાના રોટલા કરવાના, બે રોટલા કરી નાખવાના, એક નાનું ખાવાનું, એક તાર ખાવાનું. કાલની જેમ વશમાં સાંદા મામા થઈ જાય.
નમસ્તે
હા, રોટલાની વશમાંથી
મસ્ત મજાના જો રોટલા આપણા તૈયાર થઈ ગયા છે. એક હજી સડે છે અને હરેકવાન કઢી મેકવાની તૈયારી હાલે છે. હવે
પૈસા આપ્યો.
રોટલા જો કમ્પ્લીટ સડી ગયા છે ત્રણે ત્રણ, અને હવે કઢીનો વારો આવ્યો છે. તો વનિતા કઈ રીતે કઢી બનાવે એ આપણે જોવી અને તમે પણ જોજો. આવ દેશી રીતે કેમ હું નાખી કહેજે પછી.
લાલ તીખું મરચું નાખી તોય તીખું લાગે. થોડુંક હળદર નાખવાનું, થોડુંક ધાણા જીરું
ચણાનો લોટ ને મરચું ને હળદર ને ધાણા જીરું ને છાશ ને એવું બધું કંઈક ભેગું કર્યું છે. હવે વઘાર માટે તો રાઈ નાખી છે. બધા મસાલો ભેગો કરીને એનું હદડિયું બનાવી. અમે તેને હદડિયું કહેવાય અને શું કહેવાય અમને કાંઈ ખબર નથી. બધો મસાલો કમ્પ્લીટ કરી કઢી વઘારવાની છે.
શિયાળાનું મરચું તો વઘારવું પડે ને.
ભલે જીવાનું બતાવો.
એવું હિંગ નાખી,
કેમ તાર કરવાનું છે? એવું ન કરવું, રોજ.
વઘાર તો ઉડી ગયો. તો મસાલો બધો કમ્પ્લીટ કરીને વઘારમાં નાખી દીધો છે. આ છે છાશ,
છાશ નાખવી પડે ને, ખાટી મીઠી થાય. છાશ નાખવી
હરેકું નાખી દેવાનો છે કે વાર છે,
કઢી ઉકળી જાય પછી.
કઢી ઉકળી જાય પછી. તો મસાલો બધો કમ્પ્લીટ કરીને નાખી દીધો ને હવે એનો એક ઉભરો આવી જાય ને પછી હરેકો નાખવાનો છે. તો કઢીને જો સરસ મજાનો ઉભરો આવી ગયો છે.
હવે તગારા પોલીસ હેઠે પડે તો મને કહેજો તો હું ગોતી નાખું.
હરેકો અહીંયા પડ્યો છે ને હવે એ નાખવાનો છે.
અજય ભાઈ.
દેશી ચૂલો છે અને દેશી રસોઈ ગામડાની. તો હવે તો હરેકો નાખી દીધો છે. કઢીનો ઉભરો તો આવી ગયો, તો હરેકો નાખી દેવે એટલે કઢી આપણી કમ્પ્લીટ. રોટલા ને કઢી ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે ભૂંગળાનો વારો આવ્યો છે. માનવ ને રાહુલ બે ભાઈને ખાવા છે ભૂંગળા. તો જોઈ ત્યારે હવે ભૂંગળા તળે છે. હવે છે ને બધું જોઈ જોઈને મને ભૂખ લાગી છે બહુ. ભૂંગળા તળાઈ જાય એટલે વાળું કરવા બેહવું છે.
આપણી કઢી તો મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે અને આપણે વાટકામાં લઈ લીધી છે. ભૂંગળા આપણા કમ્પ્લીટ તળાઈ ગયા છે અને હજુ હરેગવો વધ્યો હતો ને એને વઘારે છે. કઢી બનાવતા જે હરેગવો વધ્યો ને એને વઘારી નાખે છે, એટલે વઘારેલો અને હરેગવાની કઢી બે કમ્પ્લીટ કર્યું છે.
જરાક આમ કોરું મરચું નાખે કેમ થાય? નાખ્યું.
એમને ઘડી.
વાળો તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણે હવે એકટાણું કરવા બેહવાનું છે. અને રાહુલને માનો તો ભૂંગળાને બ બાટે બોલાવવા મળ્યા છે. તો હાલો બધા વાળું કરવા માટે એકટાણું કરી લઉં. તો બધા વાળો કરવા માટે બે ગયા છે. વાળુમાં છે હરેગવાની કઢી છે, બાજરીના રોટલા, ભૂંગળા ને વઘારેલો હરેગવો, તો એવું બધું છે. તો હાલો બધા વાળો કરવા માટે. અને આજનો વીડિયો મિત્રો અહીંયા પૂરો કરશો અને અમારો વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વિડીયોમાં.